જેના ગળામાં ફૂલ હોય ભટિયાણી માતાના, એનો બેડો પાર. એની પહાન પહા ભટિયાણી માતા રે એવી કે મારી વસ્તીએ ફૂલ પહેર્યા, જોવા હોય તો જોઈ લેજે, આના ફૂલ કહેવાય દીકરા. ઈ ફૂલ ઈ ફૂલ પહેરવા વાળી એવી રાજસ્થાની મારવાડી ભટિયાણી માતા આજ મારી વસ્તીની બહાર રહેવા વાળી હું એક દરિયા ગરમી હું ભટિયાણી મારા ભટિયાણી માતા દીકરા. ગજ્જર મારા આશીર્વાદ
આ આ માં તમારા આશીર્વાદ તો છે મારા
અને મારા આશીર્વાદથી આ પ્રેરણા મળી શકે અને આ તો શણગારી શકે.
આ માં આ માં જાતે શણગાર્યો છે, બનાવ્યો છે માં.
તાન પછી આ દેવનું આવું કાર્ય કરવા છો ને, અને આવું કાર્ય કરતા હોય ને કોઈ પણ એનો ધ્યાન લગાવી, એમાં બીજું ધ્યાન હોય જ નહીં, એમાં જ ધ્યાન હોવું જોઈએ.
આમાં આમાં ના જ આમાં
પછી વાતો બીજે છો આખા મલકની કરતા હોય ને, કોઈ કન તમે કોઈ કન કરતા હોય ને કાર્ય તો ના મેળાવ હરખું એ તાન હરખો મેં ના આવે.
આમાં આમાં
તાન
આ માં માં આ ગરબો આપને માનતા રાખી હતી, માનતાનો જે વેસ્ટ પણ લાવે છે, લાવજો. હવે માએ મારો સોળ વર્ષનો કેસ ચાલતો હતો, મને હેરાન કરવા માટે ખોટો કેસ કરેલો, ખોટો કેસ કરેલો એ કોર્ટના ધક્કા તો ખાવા જ પડે કોઈ પણ, તમને બધાને ખબર છે, બરોબર? ભાઈ માં કે પથ્થર ફાટી જાય એવા કામ કરીશ, મને આમ આપજો, આપ બધાને કે છે માં. તો મેં કહ્યું માં હું તો તૈયાર છું તમારો દીકરો હાલવા માટે. તો માએ ગઈ અઠ્યાવીસ તારીખે રિઝલ્ટ આપી દીધું કે જાઓ, જજમેન્ટ આપી દીધું, નિર્દોષ છો તમે. સોળ વર્ષથી સોળ વર્ષથી માં સોળ વર્ષ થયા, બરોબર? આણંદ થી ધક્કા ખાધો, થાકી ગયો માં. પછી મેં કહ્યું હવે માં સિવાય કોઈ કરનારું નથી, એટલે માને આગળ કર્યા. માં તમે કોઈ એમ અહીંયા આવ્યા પછી માં કે છે ને અહીં આવો તો જ્ઞાન લે, અહીં આવ્યા પછી જ્ઞાન જાતે લેવાનું અને ઘેર બેઠા માનતા માં રાખવાની માં. અને ભાવ એક લગન જોડો. માં ઘેર રહીને અડધી રાતે કામ કરે છે, માં અડધી રાતે કામ કરે છે. આ બધાને અનુભવ છે, અનુભવ છે, બરોબર? માં રામ રામ.
પચાસ વર્ષથી ધૂણે છે પણ કોઈ ખબર પડતી નથી, અલગ અલગ નામ બતાવે. હા, મારા ઘેરથી
રામ રામ
ભટિયાણી ભટિયાણી માતા કે જોગણી માતા કે ફલાણી કે અલગ અલગ.
ગોડા તારા પેલા હાથ કરી લીધો મેં, તો બોલ્યો એના પેલા મેં હાથ ધર્યો કે નહીં? એ ધૂણવા વાળી આઈ ઈયોની માતા દીકરા, ઈ માજી સાઈ, ઈ રાજસ્થાની મારવાડી ભટિયાણી માતા હે.
પણ ગુના મળતા નથી અને માં બોલતી નથી. પચાસ વર્ષથી દુખી છો બરાબર, પણ પચાસ વર્ષથી દુખી થયા છે આમ એવા તો ભટિયાણી માતાના હું ગુના કર્યા કે આવી જબરી રડિયાળી માતા હોય અને પડતો બોલ ઝીલવા વાળી માતા હોય એને રેહવાડી શેમ દીકરા?
હે માં, મને ફટકા પરે કરે કરે માં, કંટાળા ગઈ, મારી જિંદગી બહાર ગઈ હે માં. હે જગત જનની માં, મેં ગુના કીધા માં, હું કબૂલ કરું, જોઈ ગુનો કીધો માં, તો કે જો હું કરવાન મંજૂર, મારું ગામડું જોઈ જતે માં, હું દેવાન મંજૂર માં, મારે કોઈ નહીં ચાહતું માં, મારા શાંતિ ચાહે માં, મારો શરીર ઘરમાં માં, મારા ઘરમાં પેતી મને કે હારે દુખી માં, મારા ઘરમાં કોઈ નહીં રહ્યું માં. યા ધરાધરી દીકરી દુખી, જમાઈ દુખી, સબ દીકરા દુખી. હું તો મેં કંટાળી ગઈ માં, તો મને આવડ કર. એ જગત જનની માં, તું આજ મારી માં તું હે, મારા સબ કમાડા માં બંધ હે.
ગુનાની ખબર નહીં પડે ને તો મારેલું બોલું મારું બોલેલું બેકાર જાહે. મારા શબ્દને મારી વાતને ઓળખતો નહીં આવડે ને તો આયેલું તમારું ઈડે જાહે. દુઃખના ગોણા ગાવા રેવા દે, પણ દુઃખ ચમ પડ્યા. આવી ભટિયાણી માતાએ દુઃખ ચમ આલ્યા, એવી ગુચ્છે શમ થઈ, એવા તો એવા ગુના એના હું કર્યા તે ભટિયાણી માતાએ તમને આજ દુઃખના દાડને ખાડામાં નાખ્યા કીધા. તે તો દુઃખના ગોણા ગયા, આવા આવા દુઃખ પડ્યા, એવા દુઃખ પડ્યા. અરે રે દુઃખ પડે એટલે તો મારી પહાયા સલાહ લેવા આયા અને દુઃખ મટાડવા આયા. પણ પણ હું ભટિયાણી, હું ભટિયાણી માતા આજ મારા શરણમાં આયા છો ને, આજ એનો છેડો લાયા વગર મેલું નહીં. હું ભટિયાણી માતા દીકરા. જો મારા શબ્દ સીધા શબ્દને ખબર પડતી હે ને તો ફાયા, અને મારા સીધા શબ્દની ખબર ના પડી ને તો ધક્કા ખાવા પડશે. પચાસ વર્ષથી દુઃખ પડ્યા હોય તો ભલે પચાસ વર્ષથી દુઃખ આલ્યા ઈ મારે કહેવાય. હોશિયાર હોય તો હમા બેસજો, અને ખબર ના પડતી હોય તો થોડા સમયની રાહ જોજો.
સબ બડે રહીએ માં, આપ હા ખબર પડે માં.
ભટિયાણી માતા બોલી કે પહેલા તો મારા ફૂલનો હિસાબ આલો. મારો ફૂલ મારો ફૂલ ફૂલ નથી.
એ માં જો કે મંદારે હું કરું માં, ઘણોય કરું માં.
હાચી વાત છે.
હાચી માં.
ફૂલ અમને આપી દીધું, બીજાને આપી દીધું ભાઈ.
એ માં
ભટિયાણી માતા બોલી કે મારા ફૂલનો હિસાબ આલો.
પણ ધણી બોલ્યો, બોલો
મંજૂર એમાં. હા, તમે જે માં કહેશો એ પ્રમાણે કરીશું.
ભૂલ શું કરી હતી?
હા, ફૂલ ફૂલ બીજાને આપી દીધું. ગુરુ મહારાજે ના લઈ લીધા બધાની જોડે. અમારે જો સમાજ હતો ને, એમને બધાની જોડે ફૂલો લઈ લીધા, તો એને બી આપી દીધું.
ફૂલ આપી.
લખમાણે, મેં તો બેહતા બેહતા કીધું કે ભટિયાણી માતા અરે રે ધૂણે, અરે રે પણ એની બોલતી બંધ થાય તો બીજું બતાવું. બોલી રહી, પણ મેં ભટિયાણી માતાને પૂછી લીધું દીકરા. ભટિયાણી માતા બોલી કે મારો ફૂલનો હિસાબ લાવો, મારા ફૂલ તો નશા. ધણી બોલે કે વાત હાસી, ફૂલ કોકને આલ્યા, શું અલાય ખરા?
હા, તો માં તૈયાર છીએ, જેમ કહેશો એમ કરીશું.
મૂર્ખના સરદાર અલાય ખરા?
આપી દીધું શું ના લાય માં, ના લાય,
અલાય? પેલા તો ગુનો ગુનાની તને ખબર પડવી જોઈએ કે નો અલાય.
ના લાય.
આલ્યા શામ ઈ પેલા બોલ, આલ્યા શામ. એવી તો હું ઘરમાં ખાવાના નતું, શું પેટ ભરવા નતું, મોજ શોખ મારા માટે પૈસા નતા? આલ્યા શામ.
એમને કે કે ભાઈ આરામ થઈ જશે, કશું જ નહીં થાય, હવે બેડો બેડો કપડાં પહેરવાના નહીં ને ફૂલ આપી દો.
આવું કોણે કીધું?
અમારે ગુરુ મહારાજ છે, આપી દીધું.
એટલે તમે આપી દીધું.
વેણ વધાવા વગરની માતા હું ભટિયાણી માતા, મારે વેણની જરૂર નથી, વધાવાની જરૂર નથી.
માં સાચી વાત.
ફી વગરની માતા બેહતા બેહતા ગુનો હોધી આલ્યો, ગુનો ગંભીર. અરે રે રૂપાલી જોગણીને જેવી એવી જોગણીઓ હોય, હાથે બૈયો હોય કે આવી ફૂલબઈ જોગણી હોય, એને ગરબો વાલો લાગે દીકરા. અને ભટિયાણી માતાને ભૂલ વાલો લાગે દીકરા.
હા માં,
એનો વાલમ વાલો, એનો શણગાર, ભલે એક સમય નથણી થોડી આગી પાછી થઈ જાય, કદાચ સુડબો આગો પાછો થઈ જાય, પણ ફૂલ ના હોય ને તો એ ભટિયાણી માતાને ચાલે નહીં.
હા માં, ભૂલ
જેના ગળામાં ફૂલ હોય ભટિયાણી માતાના, એનો બેડો પાર. એની પહાન પહા ભટિયાણી માતા રે એવી કે મારી વસ્તીએ ફૂલ પહેર્યા, જોવા હોય તો જોઈ લેજે, આના ફૂલ કહેવાય દીકરા. ઈ ફૂલ ઈ ફૂલ પહેરવા વાળી એવી રાજસ્થાની મારવાડી ભટિયાણી માતા આજ મારી વસ્તીની બહાર રહેવા વાળી હું એક દરિયા ગરમી હું ભટિયાણી મારા ભટિયાણી માતા.
કોઈ સંપ્રદાય એવો હોય, કોઈ સંપ્રદાયની ભક્તિ કરતા હોય, દાખલો મેલો મારા પર, તમે કોઈકની પૂજા કરતા હોય, તમારા પૂર્વજની કરતા હોય કે તમારા કોઈ ગુરુની કરતા હોય અથવા તમારા કુળના દીવાની કરતા હોય કે કોઈ પણ પૂજા કરતા હોય અને મારી પાસે આવો અને હું કહી દઉં કે મારા ફોટા લગાવજો, હવે તમારા દેવી દેવતાની પૂજા કરવી નથી, શું ચાલે ખરા? નાખી દેજો ફોટા. તમને ડર લાગતો હોય તો લાવો ફોટા, હું લઈ જાઉં. સમજ્યા? તારા ઘરમાં આ વાત બની.
હા માં, હા માં, સાચી વાત છે.
તારા ઘરમાં વાત બની, બીજા સંપ્રદાય વાળા ગુરુજી આયા અને ગુરુજીની પૂજા કરો, ગુરુજીને માનો, આવી માતાઓને કોઈ માનવાની જરૂર નથી.
હા માં, સાચી વાત છે.
આજને એટલે લઈ જા.
હા, સાચી વાત.
એવા કંઈક સંપ્રદાયમાં આવું બને હો, નામ દેવા નથી પણ કંઈક ને ખબર હશે ભોજા.
હા માં, સાચી વાત છે.
આવો બનાવ બન્યો. અરે રે, દુઃખ વેઠવા પડ્યા તો તમારે વેઠવા પડ્યા.
અમારે વેઠવા પડે.
ફૂલ આલ્યા સમ તમે ઈ આલ્યા, તમારો ગુનો છે.
વાહ માં, ગુનો હે.
આ ગુનાને કઈ રીતે સુધારશો બતાવો. ભલે ભલા ફર્યા છો, બધી જગ્યાએ ફર્યા ભલે, પણ ગુનો સુધરતો નથી અને માતા બંધ થતી નથી.
આને સુધરતો.
આ તો હટીલા મટીલી માતા છે.
હા માં, સાચી વાત છે.
હટ પકડે તો મેલે નહીં અને આની હટકો પૂરી કરે નહીં.
હા માં, સાચી વાત.
ગુજરાતના ભુવા ફાફા સડી જાય. અરે રે, ગુજરાતના ભુવા ફાફા સડી જાય તો કોણ છે કે સુડેલ બની જાય.
સાચી વાત છે માં.
સુડેલ બને. અરે રે, કોઈ સતી માતા બની જાય, શિકોતર માતા બની જાય અને એવું બોલી જાય કે હું તો જોગણી.
હા માં, સાચી વાત. હા, સાચી વાત છે માં.
અરે રે, દુનિયાની બધી માતાઓ કદાચ ભોપો ધૂણતો હોય ને તો ભોપો ધૂણતો હોય એ માતા બની જાય કે હું તો ફલાણી માતા છું.
સાચી વાત છે.
ભોપો ધૂણતો હોય કે હું મેલડી આવી, એ બોલી જાય કે હું મેલડી આવી.
હા માં, સાચી વાત છે.
ભોપો કહે હું દીપો ઝોપડી આવી તો એ બોલે કે હું જવું ઝોપડી આવી.
સાચી વાત છે.
આવું હમું બોલે. અને મેલડી બોલે કે ઉગતાની મેલડી આવી તો એ કે હું મળાખું મેલડી આવી.
હા, સાચી વાત છે માં.
આવું બોલે, ભલે ભલા થાપ ખાઈ જાય. કોઈ કહે કે હું શિકોતર માતા આવી તો એ બોલે કે હું બાળ શિકોતર માતા આવી.
સાચી વાત. હા માં, સાચી વાત, સાચી વાત.
વાત હાચી કે? આવા તમે અનુભવ કર્યા ખરા ને?
હા હા, કર્યા માં, કર્યા.
હોય હોય ઘણા માં, હા માં, હાડી.
સાચી વાત. હા માં.
સાચી માં.
આવા અનુભવ કરી કરી બેઠા છો. ઈ ઈ માતા
એ કે ભુવાના ભાવ ઉતરી જાય. આ બોલે ને એટલે ભાવ ઉતરી જાય.
હા માં.
ગાડી બેઠા હોત
પંદર તો ભુવા લઈ લીધા, પંદર ભુવા લઈ લીધા.
પંદર ભુવા લઈ લીધા, મરી ગયા. હા, એક એ ભુવા ભુવો એમ કે ને કે કા જતી રહેજે, આમ ઉપર ફેરવે ને કે જતી રહેજે, એટલે પેલાને જ લઈ જાય.
આવે
ભુવાન મારી નાખે, આ ગાદી જ ખતમ, ગાદી ખતમ કરી નાખે, ધૂણવાનું બંધ કરી નાખે.
ખતમ,
એને કહે ને માતાજીને કહે ને કે આમ ના કરતી, કાલથી આવતી નહીં એમની જોડે એક તો એમને ધૂણવાનું બંધ, એ નીચે ઉતરી જાય. ભુવાજી. હા, ગુજરાત, રાજસ્થાન કોઈ જગ્યા બાકી નહીં રાખી. પચાસ વર્ષથી ફરું છું, પચાસ વર્ષ થઈ ગયા.
પચાસ વર્ષથી ફરી રહ્યા છે, ક્યાંય મળ્યું નહીં. આ લાસ્ટ અમારી જગા છે, અમારી આ લાસ્ટ પાડી છે. જિંદગીમાં અમે આ જગા છોડીને અમે ક્યાંય ના જઈએ. બસ અમારી આખરી આ છે. અમે બધી ઠેકાણે ફરી લીધા પણ અમને ક્યાંય આશરો મળ્યો નહીં. આ આ લાસ્ટ લાસ્ટ.
ભોપા જેવો હોય, ભોપાનો દોષ ના હોય, ગુના તમે કર્યા હોય એટલે તમારે ભોગવવાનું હોય, તમારે ભોગવવાનું. ભોપા આજના માણસો હિંમત કરતા હોય અને દેવ આગળ ધૂણતી બાઈ હોય ને એની આગળ દાદાગીરી કરતા હોય, ઓળખી શકતા ના હોય ભોપા
હા હા માં,
હા માં, હા
કે માતા કોણ છે.
સાચી માતા.
આ હોમી કોઈ ભોપો હોય અને ભોપાના હોમી અહીં સુડેલ થઈને ઊભી રહે એટલે ભોપાને લાગે કે તો સુડેલ, એટલે વળગાડ વાળે વળગાડ કરી કરીને વાળી મેલે
માં, સાચી વાત, હા સાચી વાત માં,
હા હા
એને કઈક ને ધુપા ધોપના ધુવાડા આલ્યા, ખરાબ ધૂપ આલ્યા મૂર્ખના સરદારો, ખરાબ ધૂપ આલી આલી, અરે રે એને અરે રે અરે રે આવું કરાય નહીં.
હા હા માળી સાચી, સાચી વાત છે,
પણ ઈ ઝોપડી બની જાય એટલે ભોપાને બને કે ઝોપડી હોય એટલે ઝોપડીને નરકનો પ્યાલો આલો, રગતનો પ્યાલો આલો, આવા
હા માં,
સાચી સાચી વાત,
કઈ ધૂપ આલે આન પાછી કૂદી જાય.
સાચી છે, સાચી વાત છે,
હા માં, આમ
ભોપો હોમો બેઠો તો ભોપાનું દુઃખ કે, ભોપાના ઘરમાં હું દુઃખ છે ઈ બતાવે,
સાચી વાત, હા સાચી વાત માં, એ જ સાચી વાત.
હા માં, ખરી વાત, ખરી માં. હા માં, ખરી માં.
હા હા બતાવે માં,
બતાવ્યા કે નહીં? ભોપા ભોપાના ઘરમાં દુઃખ બતાવવા વાળી ભટિયાણી માતા
હા માં, ખરી વાતમાં.
શું દુઃખ છે કે તારા બતાવો, બોલો.
દુનિયામાં કોઈ એને ઓળખી નાખે, એને ઓળખવા વાળા મળી ગયા. પણ મેં તો તું બેઠો ને બેસતા ને બેસતા કીધું કે ભટિયાણી માતા એના ભૂલ ના બેસતા ને બેસતા કીધું કે ભટિયાણી માતા હારીએ, અને એનો ગુનો શું કર્યો? ભટિયાણી માતાનો ફૂલનો દીકરા ઈ ફૂલનો હિસાબ માગે. ગુનાની ખબર પડી ગઈ, કયું દેવ ઈ ખબર પડી. હવે સીધો આવ્યો વ્યવહાર ન્યાય, હવે શું કરીશ? આ સુધી ભોપા કરે ને આ સુધી વડાવડા કર્યા અને હજુ નારિયેળ પડી રહ્યું એનું.
આમાં આમાં
ઈ આ સુધી ભોપા કરીને વડાવડા કર્યા તો એ ગુનો નહીં?
છે માં, ગુનો છે, છે માં,
ચોકીઓ મરાઈ ગુનો નહીં? એના ધાગા બોજ્યા ગુનો નહીં?
હા ગુનો છે,
હા ગુનો માં, ગુનો.
ખોટા ખોટા ધૂપ આલ્યા અને કઈક ખરાબ માણસો જોડે એને બંધાઈ,
હા માં, હા
હા માં,
બંધાઈ કે ના બંધાઈ?
બંધાઈ બંધાઈ માં
હા માં, હા માં.
બંધાઈ બંધાયેલી તો રહી નહીં,
નહીં,
ના નહીં રહી.
પણ જેને જેને બોધવાનો પ્રયત્ન કર્યો, કઈક ભોપાએ તો એને ગોડી ઘાલી, કઈક ભોપાએ નારિયેળ વાળી વાળી ગોડી નાખી,
હા બાપ. હા માં,
હા માં,
હા માં,
કઈક ને લીંબુ કાઢ્યા,
હા હા કાઢી.
હા માં,
કઈક ને કાકડા સુયા.
હા માં, ખરી વાત.
હા
અરે ભોપા હું સુએ કાકડા એની સુઈ નાખ્યા.
હા માં, ખરી વાત, ખરી માં.
સુયા કે નહીં?
હા, છોયા છોયા માં.
હા માં.
ભોપો આવે એટલે ભોપો કાકડો સુએ એના ઉપર, પણ ભોપાઈ છેલ્લે છેલ્લે એને કાકડા સુયા કે શું,
હા હા માં, ખરી વાત, ખરી વાત.
હા, વાત સાચી વાત છે.
પણ એને સુઈ નાખ્યા.
હા માં.
ભોપાના મનમાં એવું હોય કે ભૂતાવળ હોય ને તો કાકડું સુહે નહીં, પણ આ તો અરે રે આ તો હટીલા મટીલી માતા જેનું નામ દેવાય નહીં.
હા માં.
અરે રે પણ તો વાલ છેલ્લો વાળી આન ના ઓળખણ પડે ને એવી ભટિયાણી.
હા માં, માં, હા માં. હા માં.
આટલા બધા ગુના કર્યા, ઈ ગુનાના બદલામાં આજે છેલ્લો તારે દંડ હું ભોગવવાનો થાય, કેટલો ભોગવીશ બધાય?
એક બોરી અનાજ,
માતાનો ગુનો કર્યો.
બોરી નેની આવે મોટી આવે,
મોટી મોટી બોરીમાં
સો કિલો, સો કિલો.
સો કિલોની
તું જેટલું જલ્દી બોલીશ એટલું હું જલ્દી હડીશ.
ને અગિયાર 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 હજાર ગાઉ માટે, અગિયાર હજાર રૂપિયા ગાઉ માટે ને એક બોરી અનાજ કબૂતરો સો કિલો, એક ના એટલે સો કિલો. હા હા, ગાયો માટે અગિયાર હજાર રૂપિયા
આ સુધી વડામણા કર્યા,
કર્યા માં.
આ સુધી કાકડા સુહાયા.
ચાલુ જ છે, હજુ બી ચાલુ છે. અહીંયા અહીંયા પછી બધું બંધ કર્યું, અહીંયા આવવાનું ચાલુ કર્યા પછી બંધ કર્યું બધું.
આયા પછી બંધ કર્યું.
હા
કોઈ કોઈ વ્યક્તિ કદાચ છ મહિના દુખી વધારે થઈ જવાનું થાય તો ચાલશે, થઈ જાય દીકરા, પણ કદાચ કાકડા સુહારતા નહીં. કોઈ ધૂણતી દીકરી હોય, કોઈ તમારી ઘરવાળી હોય કે બેન હોય કે માં હોય કે જે તે હોય, જ્યારે દીકરી ધૂણતી હોય કોઈ કદાચ કોઈ ભૂવો એની હિંમત કરી અને કાકડો વારે ને તો કદાચ વાળવા દેતા રહી, ભલે છ મહિના વધારે ધૂણી લે, છ મહિના તકલીફ વેઠી લેજો, પણ એ કાકડારો ગુનો વધારે મોટો ભયંકર કહેવાય. એના કારણે તમારે દુખી થતું જ રહેવું પડે. અને મળે નહીં, મળે નહીં કદાચ.
સાચી વાત છે.
આ સુધી કદાચ આ સુધી જેને ચૂહ્યા હશે ને, કોઈ પણ માતાઓમાંથી કાકડા ચૂહ્યા હશે ને, તો એ માતા ચૂહ્યા દીકરા.
હા માં.
હા માં છે, સાચી વાત છે.
આજના જમાનામાં કોઈ ભાગ્યે જ કોઈ માતા કાકડા સૂતી હોય, પણ એ કાકડા મળે નહીં તો ઠીક.
હા માં.
ઈ બદલામાં તું દંડ બોલ્યો, પુણ્ય બોલે ચકલાની ચણ નાખીશ,
હા
હા નાખું.
અરે ગાયો નાખીશ.
હા નાખીશ માં.
આ બે તો તે આજ સુધી ગુના કર્યા ઈ, પણ હવે તે ઈ તે ફૂલ આલ્યું ભટિયાણી માતાનું,
હા માં.
હા માં લે
ઈ ફૂલ આલ્યું એના બદલામાં હું કરીશ બધાય.
એક બોરી બીજી ને એકાવનસો રૂપિયા ગાયો માટે.
બીજી ગાયો.
બોલ્યો અને ભૂલ્યો તો બહુ ભૂલ્યો.
ને માં પહેલા નહીં બોલા માં.
હોશિયાર યાદ રાખજો હો.
હા માં.
અચ્છા મારી માં
ઈ બોલે ઈ તો ઈ તો બોલે, પણ આજુબાજુ વાળા પડોશી બેઠા તો ને ભેળા, ઈ યાદ રાખજો.
નહીં નહીં,
મારું ફૂલ આલ્યું ઈ બદલામાં દંડ એને દીધો, પણ ફૂલ ક્યારે લાયેલ છે ઈ બતાય, કેટલા દિવસમાં લાઈ આલીશ, કેટલા સમયમાં લાઈ આલીશ.
જ્યારે માં હુકમ કરે એ દાડે પહેરાવી દે.
ભાદરવા મહિનાની.
ભાદરવા મહિના.
એક વાત બતાવું,
આમાં
તમારા લગતા વળગતા અંદર અંદર ચર્ચા કરી લો. હું બે મિનિટ રાહ જોઈશ, કારણ કે આ ફૂલ લાવવાની વાત છે. ફૂલ લાવશો તો ચોધીનું લાવશો કે હોનાનું લાવશો, ઈ ઈ વાત નક્કી કરીને પછી મને કહો.
સોના સોનાનું સોનાનું માં સોનાનું કોઈને પૂછવાની જરૂર નહીં. આ ભાદરવા મહિનામાં એક મહિનો, એક મહિનોમાં. હા હા,
એક મહિનો, એક મહિનાનો દોઢ મહિનો,
હા માં.
અચ્છા,
વધારાના પંદર દાડા વધારે.
હાજી માં,
આ દોઢ મહિનામાં તારે તારે તો મહિનામાં હો તો વધારે હું તને બચાવવા માટે,
હા
હા બરોબર.
કારણ કે કોઈ પરિસ્થિતિ બની જાય અને થોડો સમય વધી જાય તો પંદર દાડા વધારે, દોઢ મહિનામાં ફૂલ લઈ આલીશ.
હા માડી, હાજી.
આ દંડ ક્યારે નાખીશ બતાઈ? આરામ વાળો તો તરત કે માં મહિનાની વાત નથી, માં માં આજ જવું અને કાલ ગમે તે કરી નાખી દઈશ માં,
ના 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 માં
આવું કેવું છે. ત્યારે માતાઓ ગેરંટી લે. આજ સુધી માતાને અરે રે દુખી જેટલી કરી,
હા માં, ખરી ખરી માં.
ખરી ખરી.
કોઈ પણ દેવને વાળવાનું થાય ને એટલે આજના તાંત્રિક મંત્રિક ભુવા હોય ઈ મંત્રોચ્ચાર કરે એટલે માતાને કાઠું પડે. પણ આ તો ભટિયાણી
હા માં.
હા માડી, ના બંધાય માં, આ માડી નહીં બંધાય.
બંધી બંધાય નહીં કોઈની, અને કોઈની આજ સુધી બંધાઈ નથી. ઈ તો તારો જાતો અનુભવ.
હા વાહ, સાચી વાત છે.
તો આજ એવું બોલ્યો કે આજથી ઈ દુઃખ મટી જવું જોઈએ, તો મને એક મહિના સુધી,
આરામનું કીધું માં, આરામનું.
એક મહિનો તું દંડ નાખીશ, આ પુણ્યદાન કરવાનું ઈ કરીશ, આ ફૂલ લાવીશ, એવી ગેરંટી કોણ આલશે?
હાજી હાજી, ગેરંટી
માજી આલ.
હસીન ચલવીશ નહીં દુઃખ મટાડવું હોય તો.
તો હું લાવીશ ને માં, મારે જ લાવવાનું છે ને મારે લાવવાનું, પૈસા માને આપવાના છે, મારી પાસે તો છે નહીં કશું. અહીંયા આય.
આ સુધી મટ્યું નથી એટલે એના કારણે નથી મટ્યું.
હા,
મૂર્ખના સરદાર એક તો ગુનેગાર, અને પાછું એના જોડે પૈસા લેવા તારે.
એક મહિના પહેલા પહેલા કરીશ માં બધું.
દેવને વાયદા કર્યા, ઈ દેવ તમને વાયદા જ કરે.
હા
અને આ તો આ તો ગુચ્છાવાળી હાથમાં આવે નહીં,
હા માં.
હા
આ સુધી આઈ નથી અને એને વાયદા.
ના માં.
હા નહીં, વાયદા નહીં કરે માં.
ઘરે જાતો
કહેવું એ તો કરવું છે ને માતાજી.
જા, મેં તો દેવ શોધી આલ્યું, ગુનો શોધી આલ્યો અને એનું સમાધાન બતાવ્યું. તું કરીશ જલ્દી તો મટશે, નહીં કરે તો એવું નિવરેશ.
હા મારી, હા, નહીં નહીં, એક મહિના પહેલા પહેલા કરીશ માં બધું એકદમ.
જાઓ. આખી રાત આને ધૂણાવે, આખી રાત બેહીન ભોપાને ધૂણાવે. બોલ ચોથી આઈ, કોણ આઈ, ધૂણાય ધૂણાય કરે.
હા માડી,
મેં ધૂણવાનું નામ દીધું, ભોપા તો બાલ પકડે, ઝટિયા પકડે કે નહીં?
ના માં,
બોલ કઠાવ આઈ,
હા માં,
કઠાવ કે ને?
હા કે કે માં,
મેં મેં હાથ લગાવ્યો નથી, ધ્યાન રાખ.
હા માં,
મારે ઈ તું લાયો ના હોત ને તોય ચાલે, ખાલી તું આવ્યો હોય ને તો ઈ ભટિયાની માતા હોમી આવે, મારે તો ડાયરેક્ટ દેવને વાત કરવાની હોય,
હા મારી,
મારે માણસોને વાત નથી કરવી. ઈ તો ડાયરેક્ટ દેવને પકડું. તમને હું વાત કરું, તમને શું ખબર હોય? ઈ તો તમને નડવા વાળા દેવ મારી પાસે વાત કરે.
હા માડી, હા.
જાઓ ભાઈ જાઓ જાઓ, મેં તો હોદી આલી તમને. હો.